રામ રામ મિત્રો, કેમ છો? મજામાં મજામાં જશો ને આપણા બ્લોગ વિડીયો જોવો એટલે ઓલરેડી તમે મોજમાં આવી જ જાઓ છો. તો ફાઇનલી અત્યારે વાગી ગયા છે બે અને બપોરે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે અને આગળનો બ્લોગ પૂરો પણ થઈ ગયો, અપલોડ પણ થઈ ગયો અને ના જોઈએ તો જોઈ લેજો. અને બાકી અત્યારે નાહી ધોઈ અને કમ્પ્લીટ થઈ ગયા. તમે વિચારતા હશે કે લાલ હુડી હજી પણ પહેરી છે, કારણ કે કન્ટિન્યુ પહેરી જ રાખું છું હું આખો દિવસ, ટાઈટ હોય કે ન હોય પહેરવાની જ હોય છે, સદા બહાર છે. અને બાકી છે ને અત્યારે જવાનું છે મારે દુકાને, એટલે ડાયરેક્ટ આપણે છે ને નીકળી જઈએ હવે દુકાને. જોઈએ હવે બસમાં કે ઇકોમાં જે પણ મળે એમાં ડાયરેક્ટ ખરેડા ફાટક ઓન the way. તો ચાલો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો અને જોઈએ હવે આજે પહેલી તારીખ છે, સોનલ બીજ છે, એટલે બધાને સોનલ બીજની ખૂબ ખૂબ સારી શુભકામનાઓ. જો ટાઈમ રહેશે તો આપણે મઢડા જવાની ટ્રાય કરશું અને બતાવશું તમને પણ કેવું છે માહોલ. માહોલ તો ઓલરેડી મોજમાં જ હોય, કારણ કે પ્રોગ્રામ હોય, રાસ ગરબા, પ્રસાદી અને ડાયરો ને એવું બધું કન્ટિન્યુ ચાલુ જ હોય આખો દિવસ. તો જાશું તો દર્શન તમને પણ કરાવશું, પણ અત્યારે આપણે નીકળીએ ડાયરેક્ટ દુકાને. ફાઇનલી મિત્રો જમી લીધું છે અને અત્યારે વાગી ગયા છે આઠ ને ઓગણપચાસ. તો ચાલો અત્યારે આપણે નીકળીએ અને સોનલધામ જવા, એટલે કે મઢડા. તો ચાલો. ફાઇનલી મિત્રો આપણે એના ઘરે પૂગી ગયા છે. અને ભાઈ ટ્રાફિકની વાત કરું ને તો બધી જગ્યાએ ટ્રાફિક, રોડ ઉપર એટલી ટ્રાફિક, ડાયરામાં એટલી ટ્રાફિક, પછી દર્શન કરવામાં એટલી ટ્રાફિક, કારણ કે શું કહેવાય એક જ દિવસનું હોય પ્રોગ્રામ એટલે ટ્રાફિક તો રહેવાની જ છે. અને પાછું આજુબાજુ ગામનું અને આખા ગુજરાતનું, જો કે ચારણ સમાજને ઇતર જ્ઞાતિ બધી જ હોય એટલે ટ્રાફિક તો રહેવાની જ છે. અને મસ્ત મજા આવી ગઈ, દર્શન પણ કરી લીધા, ફોટા થોડા ઘણા પાડ્યા, એ બધી તમે આગળ જોઈ જ લીધું છે. અને અત્યારે હે ને એક વાગે આજુબાજુ તો થઈ ગયું છે, એટલે હવે સૂઈ જઈએ અને મળીએ ડાયરેક્ટ હવે સવારે. મસ્ત મજાનું સવાર થઈ ગયું ને અત્યારે આપણે નાસ્તો કરી.
નાસ્તો કરી લીધો છે અને અત્યારે આપણે નીકળવાનું છે દુકાને, કેમ કે સાડા આઠ તો વાગી ગયા છે ઓલરેડી. અને બાકી ચાલો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. અત્યારે હું આવી ગયો છે ને બાલસ શેરીમાં અને રાજીમાના મંદિરે હે ને પગે લાગવા ને દીવાધૂપ કરવા આવ્યો છું. તો ચાલો હે ને અહીંયા જઈ આવીએ. આ છે મંદિર જેવું. તારું નહીં આવે ભાઈ, મરચી ઉતારીએ તો ખબર પડે ને આમાં. તો આમ કે તો ખબર પડે, મને આમાં કઈ ખબર ન પડે બસ.
કઈ ક્રોપ કવર ની અંદર મરચી, આ ક્રોપ કવર, આ હે ને ફાઈબરની સ્ટીક કવર.
આ ક્રોપ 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 તેત્રીસ દિવસ કા લસણ. મિત્રો અત્યારે આપણે આવી ગયા હે ને ભાઈ બાલસની વાડીએ અને ફાઇનલી હે ને અમે બે ખેતરને ચક્કર મારવા નીકળ્યા, કારણ કે અહીં નવી નવીન આધુનિક ખેતી તમને જોવા મળશે. જો આ છે લસણ, આ છે હવે ટમેટી, પછી હે મરચી, ઓલી બાજુ મરચી, બે અલગ અલગ ટૂંકમાં શું કહેવાય જાય છે બ્રિજ. તો ચાલો આમ જોઈએ. અને ચાળીઓ વચમાં ઊભો હોય. ફાઇનલી આપણે હે ને લસણનું મૂળિયું કાઢીએ. જો તમે જોજો, દેખાય? હા, જો અહીં સુધી તમને ધોરું ધોરું દેખાય નહીં એનું મૂળિયું. એટલા મૂળિયા હે જો અહીં, એટલા ફેલાઈ ગયા. એ એક જ લસણ હોય છે ને,
એક
તો તો આમાં મૂળિયા જાય છે ને અંદર તો.
તૂટી જાય દે.
વાહ ભાઈ વાહ, આખું લસણ બહાર આવતું રહીને છોડવો
છોડવો જ બહાર કાઢવો વળી
હોય તો તમે ઉપાડીએ તો નહીં નીકળતો હોય ને આખા.
તૂટી જાય.
હમ હવે ઉપડી જા, ઉપડી ગયો. ધૂળ ખેર નાખે એટલે ખબર પડે એમ. એ ઊંચું રાખી દે. જો મિત્રો ફાઇનલી એવડું તો એનું મૂળિયું છે અને હજી લસણ થાય કેવડું થાય, ગોટો થાય ને તો કાયદેસર.
આનો કાયદેસર નહીં ફોટો પાડવો જો.
આ છે હે ને સાનિયા વેરાયટી, એટલે કે રેશમ પટ્ટો ફાઇનલી પકવવા મૂકી દીધું છે અત્યારે. અને જે કોઈને જોતું હોય ને તો કોન્ટેક કરે ડાયરેક્ટ, બરાબર? કારણ કે ઘરનું છે અને સારામાં સારી ક્વોલિટીમાં તમને મળી જશે. કોન્ટેક કરજો અથવા કોમેન્ટ કરજો ને. કોન્ટેક કરતા તો કોને કોન્ટેક નહીં નાખું, કોમેન્ટ કરી દેજો કોઈને જો લેવું હોય ને તો. એટલે એમાંથી તમારો કોન્ટેક થ્રુ વહીવટ બધે થઈ જશે. અને આ હજી તો વાવેલી છે, આમાં છે મરચી જ છે પણ એ બીજી છે. અને વાં સામે છે ને શું કહેવાય ઓલું નેટ હાઉસ, શું પોલી હાઉસ બનાવેલું છે, છોડ ટૂંકમાં રોપ બનાવવા માટે.
પોલી આવે.
એનું હજી કામકાજ ચાલુ છે, એટલે એ બનશે ને પછી આપણે ક્યારેક પાછા આવશું વાડીએ ત્યારે તમને એ પણ બતાવીશ. ને અત્યારે હું તમને છે ને બતાવું મરચી. જો આ કઈ વેરાયટી છે?
વીએનઆર કોલો.
વીએનઆર. કંઈક આવી રીતે જો અંદર રાખવાની, આની અંદર કવરની અંદર. અને આને શું કહેવાય, ફૂલ આવી ગયા અત્યારમાં.
ફૂલ.
અને અંદર છે ટપક પદ્ધતિ. ફાઇનલી અત્યારે વાગી ગયા છે પોણા દસ જેવું અને ફ્રી થઈ ગયા જમી અને અને કારણ કે દુકાને ગયા હતા, પછી આ કામ હતું થોડું ઘણું, અને પાછું શું કહેવાય ગામમાં પણ જવાનું હતું, એટલે ગામમાં પણ આપણે જઈએ આવ્યા. તો હે ને ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, શેર કરી દેજો અને લાઇક કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને બાકી શું કહેવાય, મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.